અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તાલુકાના જૂના સામા સાંગાણા ગામે વીજ કરંટ લાગતા એક વૃદ્ધનું મૃત્યુ થતાં શોક છવાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના જૂના સાંગાણા ગામે એક ખેડૂતનું અકસ્માતે વીજ કરંટ લાગતા મોત થયું છે. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ, જૂના સાંગાણા ગામે રહેતા સરવૈયા નીરુભા બચુભા, ઉંમર વર્ષ પંચાવન, જે વાડીએ મોટર શરૂ કરવા જતાં અકસ્માતે વીજ કરંટ લાગતા જેમનું મોત થયું હતું. જેમને તળાજા સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવતા તપાસી અને તબીબે મૃત જાહેર કરતા પરિવારજનોમાં શોક છવાયો હતો. બનાવની જાણ થતાં પોલીસ હોસ્પિટલ ખાતે દોડી આવી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી છે.